રાજકોટમાં યુનિ.રોડ શ્વેતંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના સભ્યો દ્વારા Abtak Mediaની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે પહેલા અમારા સંઘમાં માત્ર પાંત્રીસથી ચાલીસ આંબેલ થતી હતી, હવે સળંગ એંસીથી બ્યાસી આંબેલ થવા લાગી છે. આંબેલના દાતા પરિવાર સાથે મળી ત્રણ વર્ષ સુધી આંબેલ કરાવશે. શ્વેતંબર મૂર્તિપૂજક જૈન તપગચ્છ સંઘના હોદ્દેદારોએ Abtak Mediaની શુભેચ્છા મુલાકાત દરમિયાન અબતકના મેનેજિંગ તંત્રી સતીશકુમાર મહેતાને હાર પહેરાવી અને સાલ ઓઢાડીને સન્માન કર્યું હતું.
જો રાજકોટ છે ને, એમાં બે વસ્તુ છે. એક તો રાજકોટ છે એ રંગીલું રાજકોટ કહેવાય છે, એટલે જ્યારે ધર્મની અનુકરણી કરવાની હોય ત્યારે બધા એ રંગે રંગાયેલા હોય. પાછું સ્મશાન વૈરાગ્ય જેવું છે, જેવો એ પ્રસંગ પૂરો થઈ જાય એટલે પાછા રંગ આખો. જ્યારે બોમ્બેની આખી પરિસ્થિતિ જુદી છે.
બરાબર.
બોમ્બેમાં જે છે એને વાતાવરણ આરે ફેરફાર થતા નથી, જે ઈ મય છે એ એના મય જ રહે છે. રાજકોટનો આ ડિફરન્સ છે, મને એવું દેખાય છે.
રાજકોટ, બરાબર. રાજકોટમાં મૂર્તિપૂજક સંઘ અને સ્થાનક સંઘ બે એટલો જ સારી રીતે વિકસિત થયેલો છે. ખૂબ જ આપણે સ્થાનકને એટલો ઉપાશ્રય બધું છે અને દેરાસરો પણ રાજકોટમાં આટલા છે.
હા
લોકોને થાય છે કે આટલી બધી ઉપાશ્રય અને દેરાસરો આટલા બધા છે તો જૈનોની આટલી બધી ધર્મ પ્રત્યેની નિષ્ઠા કેવી,
હા, નિષ્ઠા ખૂબ સારી, નિષ્ઠા ખૂબ સારી, એમાં સવાલ વગરની વાત છે.
અને આટલા નવા દેરાસર બની રહ્યા છે પાછા, આને પણ તમે કેવી રીતે જોવો છો કે દેરાસર
અને હા હા, દેરાસર એનું કારણ છે કે દાખલા તરીકે જેમ જેમ નવી નવી સોસાયટી બનતી જાય એમ દરેકને એમ હોય કે ભાઈ આપણી સોસાયટીથી નજીક એક જો જિનાલય હોય તો દર્શન, પૂજા વગેરેનો લાભ મળી શકે. અને ઘણી જગ્યાએ એવું બને છે કે બિલ્ડર પોતે જ એ ટાઈપનું આયોજન કરે કે પોતે પોતાની જગ્યામાંથી થોડી જગ્યા દેરાસર માટે, ઉપાશ્રય માટે ફાળવે અને પછી એ આખી સોસાયટી ત્યાં સારી રીતે ડેવલપ થાય એવું પણ પ્લાનિંગ લોકો કરતા હોય છે. એમાં ખાસ કરીને અમદાવાદ, સુરતમાં વધારે છે, રાજકોટમાં જે આપણે ઓછું છે.
દેરાસર બનાવવું અને નિભાવવું એ પણ એટલું જ અઘરું છે, કારણ કે રોજબરોજની મેન્ટેન કરવું અને એના માટે દરેક શ્રાવકોનો, દરેક ધાર્મિક લોકોનો પણ એટલો જ લાભ જરૂરી છે.
હા હા હા, રોજે રોજની સો ટકા.
અને આને તમે, કારણ કે તમે પણ પ્રમુખ રહેલા છો, તો આ કેવી રીતે મેન્ટેન કરવું, કેવી રીતે, કેટલું અઘરું છે અને કેવી રીતે લોકો લોકોનો સાથ સહકાર મળે છે?
હા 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 હા, એમાં ઘણી વસ્તુ કેવી છે કે ભાઈ કોઈ પણ વસ્તુને મેનેજ કરવી એ હાર્ડ તો છે જ, અને જે કાંઈ સંઘના ટ્રસ્ટી હોય, પ્રમુખ હોય, સેક્રેટરી હોય, એ બધાએ માથા ઉપર બરફ રાખવો પડે. કારણ કે ન સાંભળવા જેવા શબ્દ પણ સાંભળવા પડે અને આપણે એ સ્વીકારવું જ પડે.
સાંભળો,
જસ મળે તો વેલ એન્ડ ગુડ, પણ જસ ન મળે તો અપજસની તૈયારી રાખીને જ પ્રમુખ સેક્રેટરી થવાય.
અબજસની તૈયારી રાખો. બરાબર છે.
ઉમેશભાઈ.
ઉમેશભાઈ,
જી
ઉમેશભાઈ અમારા ઉપપ્રમુખ છે અને આ સેક્રેટરી છે.
ખાસ અત્યારે જૈનમાં અત્યારે જે આપણે એમ્બેલની હોળી, એક તો આપણો તાપ, આમાં લોકોનો જૈનત્રો પણ જોવે છે કે આંબેલી હોળીમાં આટલી બધી રાજકોટમાં તપસ્યા, આટલી બધી લોકો ધર્મકરણી કરે છે, અને તમે કેવી રીતે જોવો છો?
જી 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 જી
અને આપણે ખાસ કરીને યુનિવર્સિટી મંદિર આપણે દેરાસરમાં આટલી એમ્બેલના લોકોએ લાભ લીધો, આ કેવો અનુભવ રહ્યો હતો?
જી જી સાહેબ, બહુ એક વાત કરું તો છેલ્લા ઘણા વર્ષથી આ એક સિનારીઓ આપણા ગુજરાત મીન્સ ભારતમાં એક નવો નવો ચેન્જ થાય છે કે ડે બાય ડે દરેક ધર્મની એક પ્રગતિ થઈ છે. અત્યારે તમે જુઓ તો સનાતન ધર્મ પણ એટલો બધો આગળ વધ્યો છે, એના દરેક ઇવેન્ટ્સ, દરેક પ્રસંગ એવી રીતે સારી રીતે ઉજવાય છે. એવી જ રીતે આપણા જૈનમાં પણ પર્યુષણ પર્વ કે ચૈત્રી આંબેલ હોળી, આસો મહિનાની હોળી, મહાવીર જન્મ કલ્યાણ, બધા જ પ્રસંગો day by day day by day લોકોની જાગૃતિ વધારે વધારે આવતી જાય છે અને લોકોને ને બધાને બધાને ધર્મ પ્રત્યેનું એક અવલંબન વધતું જાય છે. અને આપે જે મનીષભાઈને જે વાત કરીને કે આટલા બધા મંદિરો ને આટલા બધા ઉપાશ્રયો વધતા જાય છે, એની પાછળ શું છે? ખરેખર તો ડે બાય ડે એ વસ્તુ પણ વધવી જ જોઈએ, કારણ કે આ જે ફાસ્ટ યુગમાં સમયની મર્યાદામાં લોકોને જો નજીક ઉપાશ્રય કે નજીક મંદિર હશે ને તો એને એનું અવલંબન રહેશે. બાકી દોઢ બે પાંચ કિલોમીટર હશે તો લોકો બે દી જશે, પાંચ દી જશે, આઠ દી જશે, મહિને દી જશે. તો એને હિસાબે બાળકોમાં પણ જાગૃતિ રહેશે, સાધુ સાધ્વી ભગવંતો આવશે એની પણ સારી રીતે વેયાવચ સેવા શુશ્રુષા કરી શકો. એટલા માટે ઉપાશ્રય દેરાસરની જ્યાં જ્યાં આપણે જૈનોની વસ્તી વધતી જશે તો એના વધારે વધારે બનતા જશે અને વધારે જૈનેતર લોકો પણ આજે એવું નથી કે જૈન ઉપાશ્રય કે જૈન દેરાસરમાં ખાલી ફક્ત જૈન જ આવે છે. હું અમારી યુનિ.રોડ જૈન સંઘની વાત કરું છું તો અમારા સંઘમાં આજથી પાંચ વર્ષ પહેલાં આયંબિલ ચૈત્ર મહિનાની આયંબિલ ઓળી લગભગ આખી ઓળી વીસ થતી અને લગભગ આંબેલ પાંત્રીસ ચાલીસ રોજની થતી. તો ડે બાય ડે છેલ્લા આ પાંચ વર્ષના ગાળામાં આ વખતે અમારા સંઘના પરમ પુણ્યોદયે અમને ત્રણ વર્ષના એક સંસ્થાના સળંગદાતા એટલે કે અનીશભાઈ વાધર પરિવાર, શૈલેષભાઈ માંઉ પરિવાર અને પ્રશાંતભાઈ મહેતા પરિવાર, એ ત્રણેય લાભ લીધો છે. તો આ વર્ષે અમારા સંઘમાં લગભગ રોજની એવરેજ એંસીથી બ્યાસી આયંબિલ થતી હતી, એટલે લગભગ માનો કે ડબલ થઈ ગઈ. અમારે જે સળંગ આયંબિલની ઓળી જે નવ દિવસ જે આમ તપ કન્ટિન્યુઅસ કરે ને આયંબિલ, એને આયંબિલની ઓળી આપણે કહીએ, તો એવી ઓળી પહેલાં વીસ થતી હતી. આજે ગયા વર્ષ ગયા કાલે જ અમારે જે પારણું થયું ને પંચાવન આયંબિલ ઓળીના પારણા થયા. એટલે અમારા સંઘની વાત કરી એમ બધાની સંઘમાં પ્રગતિ પ્રગતિ થતી જ રહે છે. અને એમાં આમાં અમારા સંઘમાં ત્રણ ચાર મહિલાઓ તો એવા છે કે જે જૈનેતર છે, બ્રાહ્મણ છે, લોહાણા છે, એ લોકો પણ પૂર્ણપણે જૈન ધર્મ અંગીકાર કરે છે. અને ગઈકાલે જ મને એક બેન આવ્યા હતા, એ પણ આંબેલની હોળી કરે છે. એને મને એમ કીધું કે સારી એવી એને દરેક આંબેલવાળાને પ્રભાવના આપી અને એને મને એમ કીધું મને કે ઉમેશભાઈ, અમે લોકો સનાતન ધર્મના માનીએ છીએ, વૈષ્ણવ ધર્મના માનીએ છીએ, લોહાણા છીએ, પરંતુ મારે તમારા સંઘમાં મેમ્બર થવું છે અને મારે આંબેલની હોળી પણ પૂર્ણ કરવી છે. તો આ જૈન પ્રત્યેની, જૈન ધર્મ પ્રત્યેની લોકોની રુચિ વધતી જાય છે, એનું એક આ તાદૃશ પરિણામ છે.
ઉમેશભાઈ, કહેવાય ને કે સાધુ સંતોના આશીર્વાદ, એની અનુમોદના અને એની પ્રેરણા ખૂબ જ જરૂરી છે.
જી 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 જી
આ હોળી વખતે એવી કી પ્રેરણાઓ સાધુ ભગવંતોની મળી કે જે આવી સરસ રીતે આપણે આંબેની હોળી પૂરી કરી શક્યા.
જી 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 એમાં શું છે કે અમે જ્યારે આમ આંબીલની હોળી આ ત્રણેય દાતાઓએ જ્યારે અમને સંઘને ઓફર આપી ને, ત્યારે અમારા પ્રશાંતભાઈ મહેતાના કૌટુંબિક કાકા એવા આચાર્ય ભગવંત
અજીત
અજીત સુરીશ્વર મહારાજ સાહેબે ખાસ પ્રેરણા કરી કે તમે આંબેલનો લાભ લ્યો. અને સાથોસાથ અમારા આવતા વર્ષે જેનું ચાતુર્માસ છે એવા ધ્યાની દશાશ્રીજી મહારાજ સાહેબ પણ અહીં રાજકોટમાં હતા, એમણે એને વિનંતી કરી કે તમે પણ આંબીલની હોળીમાં પધારો, તો એને પણ તત્પરતા દાખવી અને પધાર્યા. અને તમે નહીં માનો, આ વર્ષે પહેલાં જ વર્ષે અમારા સંઘમાં ચૈત્રી આંબીલની હોળી એટલે કે પર્યુષણ કરતાં પણ સવિશેષ ઉલ્લાસ હતો અને ઉત્સાહ હતો અને ઉમંગ હતો. આ દેરાસરમાં પણ ડેઇલી ડેઇલી ભગવાનને ભવ્યથી ભવ્ય અંગરચના થતી હતી. આખું દેરાસર અમે સુશોભન કર્યું હતું અને લોકોનો પ્રવાહ, દર્શન માટેનો પ્રવાહ સવારથી સાંજ સુધીનો અવિરતપણે આયંબિલની હોળી દરમિયાન ચાલુ રહ્યો. અને એમાંય આયંબિલ હોળીના શિરમોર રૂપ જ્યારે પારણાનો પ્રસંગ હતો ને સાહેબ, ત્યારે અત્યાર સુધી ન ભૂતો ન ભવિષ્યથી એક એવો માહોલ હતો, એક એવો પ્રસંગ હતો કે લોકો પૂછતા હતા કે ભાઈ યુનિ.રોડ જૈન સંઘમાં કંઈક છે? ત્યારે અમારે કહેવું પડ્યું કે આ દર વખતે થાય છે, પણ આ વખતે કંઈક અલગ થાય છે, વિશેષ થાય છે. તો આ એક અમારા માટે.
અને અત્તરવાણીના પણ.
હા, અને આ આપણા રાજકોટના ઇતિહાસમાં ક્યારે પણ ના, નો ડાઉટ બીજા બધા મોટા મોટા તપ થતા હોય એમાં તપની પૂર્વ દિવસે, પૂર્વ સંધ્યાએ અત્તરવાયણાનો પ્રોગ્રામ હોય. અત્તરવાયણા એટલે શું કે લોકો જ્યારે અત્તરવાયણામાં પોતે જે વાપરે, જે ખોરાક વાપરે, ત્યારબાદ તરત ચોવિહાર કરી લે અને ત્યારથી જ એનું તપ ચાલુ થાય. જ્યારે પારના કરે ત્યારે એનું તપ પૂર્ણ થાય. ત્યારે આ વખતે અમારા સંઘમાં રાજકોટના ઇતિહાસમાં પહેલીવાર ચૈત્ર મહિનાની આયંબિલની હોળીમાં પણ અત્તરવાયણાનું આયોજન આ ત્રણેય દાતા પરિવારની ઉદારદિલી ભાવનાથી અમે સાકાર કર્યું. અને અત્તરવાયણાના પારણામાં, અત્તરવાયણામાં પણ લગભગ પંચાવન લોકો હતા અને પારણામાં પણ પંચાવન હતા. તો આ જે દાતા પરિવાર છે એને અત્તરવાયણા ટુ પાયણા વાયા આયંબિલ એવો સરસ લાભ મળી ગયો કે હવે બે વર્ષ તો એમના છે જ, પણ મને એમ લાગે છે કે બાકીના વર્ષો એમ કહી દેશે કે ભાઈ આ સંઘના અમારા.
ના ના, નવા દાતા પણ મળશે. સંઘ મોટો થતો જાય છે, વિશાળ થતો જાય, બીજા વધારે દાતાઓ આવશે અને મોટી આપણી થશે પ્રભાવના.
અને ડે બાય ડે એક જી જી અને એક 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 રાજકોટની વિશેષતા સાહેબ એ થતી જાય છે કે ખરેખર તો દુઃખની વાત છે કે જૂનું રાજકોટ ધીરે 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 કમ થતું જાય છે, નવું રાજકોટ ડેવલપ થતું જાય છે.
એટલે એમાં શું છે કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયા, ઘણા બધા ફેક્ટરો કામ કરે છે.
જી જી તો અમારા સંઘમાં ડે બાય ડે સભ્ય સંખ્યા એટલે વધતી જાય છે, કારણ કે અમે ન્યૂ રાજકોટમાં આવીએ છીએ એટલે એ બાજુના અને અમારાથી દેરાસરથી આગળમાં છેક અવધ દેરાસર બન્યું એ ત્યારબાદ એક પણ દેરાસર નથી. એટલે અમારે ત્યાં દેરાસરમાં આવવાનો લોકો પ્રવાહ વધારે છે. અમારે સંપ્રતિ મહારાજાના ભવ્ય અને ભવ્ય સંમતિ મહારાજ સંમતિનાથ સ્વામી ભગવાન બિરાજમાન છે અને નાનું એવું પણ સુંદર ઉપાશ્રય છે, હવા ઉજાસવાળું છે. સાધુ સાધ્વી ભગવંત જે પધારે છે એને બહુ જ સાતાકારી જજ્ઞા છે અને એની વ્યવચ પણ એટલી થાય છે. અને સંઘ નાનો છે, ક્વોન્ટિટી નથી પણ ક્વોલિટી છે. એટલે એક એક ધાર્મિક પ્રસંગો ભવ્ય અને ભવ્યતાથી ઉજવાય છે. અને એમાં અમારા સંઘના ટ્રસ્ટીગણનો તો બધાનો સાથ સહકાર હોય છે, પણ સંઘના નાનામાં નાના માણસનો પણ પોતપોતાની રીતે યથાશક્તિ સાથ સહકાર હોય છે. અમારે પાઠશાળા પણ બહુ સરસ ચાલે છે. અમારે તમારે એક નવી અમે જાહેરાત કરી દીધો, રાજકોટમાં ઘણી બધી પાઠશાળાઓ ચાલે છે, પણ ગઈકાલે જ અમારા સંઘમાં અમે અમારા વયસ્ક લોકો માટે, સિનિયર સિટીઝનો માટે પાઠશાળા
વાહ ભાઈ, ગુડ ગુડ, વેરી ગુડ.
ગઈકાલે ગઈકાલે જ સ્ટાર્ટ થઈ.
પહેલી વાર આવું કદાચ હશે.
કે આજના જમાનામાં સાહેબ બાળકોને તો શિક્ષણના જ્ઞાનની જરૂર છે, પણ આજે વડીલોને પણ ક્યાંય આપણે જઈએ અને ચૈત્ય કરતા ન આવડતું હોય તો આપણા માટે એક ઓપ્શન જ કહેવાય, એટલે ગુરુવંદન ન આવડતું હોય તો એટલા માટે અમે ગઈકાલે જ એનું ઓપનિંગ કર્યું કે સિનિયર સિટીઝન્સ માટેની પાઠશાળા. અમારી રેગ્યુલર પાઠશાળા તો ચાલે જ છે. અને સાહેબ અમારા નાના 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 પાંચથી સાત વર્ષના બાળકો પંચ પ્રતિકરણ ભણાવી શકે છે, એ પણ એક અત્યારે ગૌરવની વાત છે.
રાત્રે નવ વાગે.
આજના જમાનામાં ક્યાંય ધાર્મિક શિક્ષણ મળતું નથી. જ્યારે પાંચ કે છ વર્ષના બાળકો એના મમ્મી પાસેથી બોલતા બોલતા શીખા હોય, એ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, એને આપણી અર્ધમાગધી ભાષા, સંસ્કૃત ભાષા આવડતી નથી, પણ એના મમ્મી બોલે, બાળક ઝીલે અને શ્રવણ કરે અને યાદ રાખે, એવી રીતે પંચ પ્રતિકરણ કર્યા છે અને અમારે ત્યાં ભણાવે છે.
બરાબર છે. વાહ ભાઈ,
અને સતાવધાનીનો જે પ્રયોગ થયો બાળકોમાં, એમાંથી એક બાળક જેનું ફર્સ્ટ નંબર આવ્યો એ પણ અમારા યુનિવર્સિટી રોડ સંઘના શ્રેણિકભાઈ દેસાઈ, કે જેના પપ્પા અમારા સંઘમાં દરેક પંચ પ્રતિક્રમણ, દેવવંદન, બધી વિધિ, ધાર્મિક વિધિ એ જ કરાવે છે.
હા.
અને શ્રાવક હોવા છતાં પણ એક સાધુ ભગવંતથી પણ વધારે જ્ઞાન જે ધરાવે છે એવા હિમાંશુભાઈ દેસાઈ પણ અમારા સંઘનું ગૌરવ છે. અને લગભગ પર્યુષણમાં અલગ અલગ ઘણા બધા વર્તમાનપત્રોમાં એની આઠ દિવસની વ્યાખ્યાનમાળા પણ આવે છે. એટલે અમારા સંઘમાં નાનું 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 મોટું મોટું ઘણું બધું ચાલે છે. અમારા સંઘમાં પાંચ મંડળો પણ ચાલે છે. જૈણા મંડળ છે, સામયિક મંડળ છે, એવા અલગ અલગ પ્રતિક્રમણ મંડળ છે, પૂજા મંડળ છે, એમ યુવક મંડળ છે, બધા પોતપોતાની આંગી મંડળ છે, બધા પોતપોતાની રીતે અલગ અલગ ધાર્મિક ક્રિયાઓ કરી અને વાતાવરણને બહુ સારી રીતે સંપન્ન કરે છે. અને હું પ્રમુખભાઈ, અનીશભાઈ, હું છું, પ્રકાશભાઈ છે, અમે લોકો વધારે વધારે પડદા પાછળ રહી અને અમારા મેમ્બર્સને વધારે વધારે પુશઅપ અને ફોલોઅપ કરીએ કે જેથી એ લોકોની પણ લાગણીને જળવાઈ રહે.